હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ થવા આવ્યા છે. Good morning, good morning બોલો. હજુ થોડીક ઊંઘમાં છે. Good morning, good morning,
હા હા, good morning.
good. અર્જુને મોઢું ધોયું, મોઢું લીલું એટલે શરમાય છે. ચા નાસ્તો કરશો ને અર્જુન?
ગરમ કર ને હાથ.
ચા અમારી તૈયાર છે. નાસ્તામાં બનાવી છે પરોઠા. ચા પીવી ખુશી? હમ તાર મમ્મી ક્યાં ગઈ? આમ જો, શું કેસ?
પાઇપ લેતી પાઇપ લેતી આય.
હા, પાઇપ મશીનમાં હે,
ભલે આઠ વાગ્યા પાણી જતું રહે.
પણ મશીનમાં પાણી એક પાઇપ નાખવું પડે, એ ભરાઈ જાય એટલે લઈ આવજે.
ઓલા રૂમમાં જઈને પંખા બંધ કરતી ને
આને કે
અમારી
ભાભી.
ઘરસીને,
હા મનીષા, ઓલા રૂમમાં જઈને પંખા બંધ કર.
હા, શું કહો
આને કે ચાય પી લે.
ખુશી? ચા પી લો. ચલો.
એટલે સ્કૂલમાં જવા ના પાડે.
આજ તો, હા, આજ તો સ્કૂલે જવું પડે. હવે તાવ ઓછો થઈ ગયો, આજે પેપર છે.
વીસ માર્કનું પેપર જ નહીં જ આપો એમ કે ચાલીસ માર્કનું હોય તો જ આપે. હવે ટીચરને હું ફોન કરી કહું, ખુશીનો ચાલીસ માર્કનો લો.
લાવ હમણાં કહું ટીચરને ફોન કરું. હા, ઓલા રૂમમાં લાઈટ પંખા દરવાજા બંધ કરી દે.
ચલો, અમારે ઢીંગુબેનની એન્ટ્રી થઈ ગઈ છે ચા પીવા. હાય કે હાય બોલ, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ ઢીંગુ?
ગુડ મોર્નિંગ કહેવાય.
નહીં કેવું, નહીં કેવું. અમારે ઢીંગુને તો હવે ચા દૂધ પીને મૂડ આવશે, હે ને?
आज हमारा का मूड नहीं है।
હે ને? हाँ, आज हमारे ढींगू को बोलने का मूड नहीं है, वो पहले चाय दूध पिएगी बाद में।
આમ
क्या सपने में बनाया है ढींगू? आशा, आशा, सपने में बनाए पौवे
नहीं नहीं, सही में बनाया है।
कहाँ है बताओ?
तेरे को चाय चाहिए?
अभी दिखाते नहीं है, डायरेक्ट खाने के लिए बैठेंगे ना तब भी खाएंगे, दिखाएंगे।
तूने अकेले खा गई क्या? પણ મને તો પરોઠા જ દેખાય છે.
नहीं, मैं पोहा बनाया है नाश्ते में,
हाँ, फुर्र हो गया।
सब खा गया है।
अर्जुन कहाँ गए? अर्जुन, आप कब खा गए पौवे? हाँ
રોવા જ જેવા નહીં યાર.
हाँ,
अरे मेरे को नहाना जाना है, पाइप लाना।
આજે બોલે હિન્દી ચા પીના.
A few hours later.
આશા ક્યાં ગઈ ના તું? હા હા,
દવાખાને
થોડુંક જોરથી નહીં બોલાતું? દવાખાને જઈને લૂઝ થઈ ગઈ.
તો ઉપર નીચે કઈ કેટલી સીડી ચડી આના લીધે ખબર તમને?
કેટલા વાગ્યા? સાડા બાર થઈ ગયા.
સાડા નવ વાગ્યાના જ્યાં બોલો, મેં કે હટટ આવી હવે ના, અને મેં કલાક સુધી વાનંદ હાથમાં મારી લઈ હતી.
ડોક્ટરે એન્ટ્રી ના આપી અંદર ડીંગુ જોડે. એ ડીંગુ, તું ક્યાં ગઈ હતી?
જમા તારીખ ના હતા.
હા, બાબા ગઈ હતી? બાબા આમાય આમાય મમ્મી આમાય.
તાર મમ્મી કે ફુવારા હતા, ફુવારા હતા ઢીંગુ.
ક્યાં ગઈ હતી? અલી કૃષ્ણ બતાય ને, કૃષ્ણા બતાય ને, બતાય ને કૃષ્ણા કૃષ્ણા. આ હા, મારા ડીંગુએ તો કૃષ્ણાવાળી ટી શર્ટ પહેરી. હે, તું મામી ને મામા જોડે બાબા ગઈ હતી? તો મામાએ મમ લઈ આપ્યું તને? હા,
નવી થઈ.
આમ આમ કરતા છોકરીનું મોઢું જોવું, એ રોવે ને એટલે મજા આવે. એ જેનિસા, જેનિસા, આ બાજુ જેનિસા.
તાર મા તાર ભાઈ આને લઈને નીચે ઉતરે ને તે એવી રોવે આખી લીફ્ટમાં.
એ આરતી ગઈ, એ રોઈ. બસ એની મમ્મી, એની મમ્મી ક્યાંય ના જવી જોઈએ બસ.
તું ઘરે છે માહિતી તાર પપ્પાને કીધું તાર પપ્પા તને મારશે.
હા, તેની મમ્મી કોલ લઈને જતું રહેતો તને કોઈ?
ચીકુ ભાભીને કે ચાવી આલે.
આવે શર્ટ આવે, શર્ટ સારું લાગે.
હા, શર્ટ મસ્ત લાગે. નવો નવો કાઢ્યો પાછો શર્ટ.
હમ હા, મૂકી રાખવાનું.
હા, એક એક કપડાં તમે રહેવા ના દેશો ને ઓલા.
તારા નવો નવો મોબાઈલ મારે નહીં લાવવાનો.
લઈ આપો ને,
આવો ને દિવાળી સત્તાવીસ તારીખ આસપાસ લાવી દે.
તમે લઈ આવશો.
અડધા અડધા આપણે
આ શર્ટ મૂકી દેજો પાછો ધોઈ, નવા લુગડા હતા નહીં બગાડવાના, આગળ દિવાળી આવે એટલે આવી જાય છે.
દિવાળી નવા પછી કપડાં તો નહીં લાવવાના.
સાચું સાચું? હે,
પૈસા હોય તો કપડાં લાવવાના ને.
યાદ રાખજો જયેશ.
ઢીંગો શું કરે? આ બાજુ
નહીં જુ, નહીં જુ.
તગારી
હમ એ તો શું કરે છે? હા,
શું લાવ્યો પૈસા? આપણે આ નંબર પ્લેટ નંબર લગાવવાનું મનીષ. આગળ હા, તો તૂટી જાય ને.
કના મહેશભાઈ જોડે મંગાઈ. અત્યારે હું એક્ટિવાની સ્વિચ માટે જઈને આવી, શિવા કાકાનું મગજ ખાઈને આવી હું.
શું કરો શું કરવાનું?
એ એક્ટિવાની સ્વિચ બતાવવા ગઈ હતી, મને કે આ સ્વિચ બગડી ગઈ, નવી નાખવી પડશે.
હમ.
તો એ જ્યાં સર્વિસ કરાવી ત્યાં જ કોને? શું કરો આરતીબેન? તમારા ઘેર જમીન આવ્યા, અમારે ઘરે રાંધવાનું કરે એમ? આશા કોઈને નહીં છોડે કામ કરાવવામાં તો.
ના જ છોડું હમણાં તો, ના જ છોડું, કોઈને ના છોડું.
એક બાજુ રોટલી બને, શાનું શાક બનાવ્યું?
આ તો
ગવાર. આશા, આશા ગવાર.
બાપડી આરતીને હું આપીને ગવાર કાપી લસણ ફોલીને રાખ્યું.
કેટલી મદદ કરાઈ આરતી, દુબરી પડી ગઈ કામ કરાઈને, જો શરીર ઉતરી ગયું.
આખું એક કિલો વજન ઉતરી ગયો બોલ મારો, ખાલી ગવાર મારવા માટે.
બોલો.
એટલે રોટલી તો અલગ હો.
હા, એ ગવાર મોરવામાં એક કિલો વજન ઉતરી ગયું એનું.
હા, ભજન ગાય.
બસ હવે રામાપીરના નોરતા પતી ગયા, ભજન બંધ કર તારું. મસ્ત ગોળ રોટલી કરજે હો.
ગોળ, લાંબી, ટૂંકી કોઈ બી ચાલે, ખાવાની જ છે ને એમ.
પેટમાં જ જવાની ને હતા ગવાર.
અમારે આશાને કોઈ બી ચાલે, પેટમાં જ જવાનું ને. આશા શું કેવું?
ભૂખ મટવી જોઈએ.
હા, આશા ભૂખડ પાછી.
ભૂખ સહના કરે.
માથી માન હેન્ડલ થાય અને ઢીંગુ ઢીંગુ તો બિલકુલ ના થાય માથી હેન્ડલ.
ભૂસી નાખ ઢીંગુ, ઢીંગુ ભૂસી નાખ, ભૂસી નાખ,
ભૂસતી ના, નકર મરી ગઈ.
ભૂસી નાખ ઢીંગુ, ભૂસી નાખ, ભૂસી નાખ, ભૂસી નાખ ઢીંગુ.
પેલા સાતમા બારમાં દાખલ કર્યો ને એ બાજુ તો બધા પેલા વોર્ડ આવે ને.
આય આય
હવે હવે કઈ ખુશી, હવે તારું કયું?
ફોન આવે તાણ
પણ બાપ જોડે વધારે રે છોકરા, ખબર હે?
ભાઈ આવું ના કરાય હો.
હા હા, પપ્પા જોડે વધારે રે છોકરીઓ.
તો ભાઈ તમારે રાખવી પડે. તો તો
છોકરીને હંમેશા બાપની માયા વધારે જ હોય.
માયા તો હોય જો.
ફોન
આરતીનો ફોન આવે.
હા,
કોનો આવ્યો?
આશા આજ તો એવી ભૂખી થઈ હશે. આશા શું નાસ્તો કરીને આવી તું?
બસ આટલું બધું ખાધું ને પછી ના હમાય તો થેલો ભરી ઘેર લાયા.
તો અમને તો આપ્યું નહીં, અમારા માટે કઈ ના લાવી?
એ નહીં બતાવવાનું. સિગરેટ કે સિગરેટ કે કે સિગરેટ?
હલો, હા બોલો.
એટલું બી નહીં આવડતું.
એ ખબર નહીં મારા દેરના.
क्या पता।
અલે બ્રેક જ નહીં લાગતી આ તો.
ધીમે ધીમે બ્રેક માર.
નહીં લાગતી,
લાગશે.
આજે નહીં લાગતી.
હવા ઓછી છે તમે.
માખણ ચોર, માખણ ખાઉં છું કે
ઢીંગુ શું ખાય ઢીંગુ? માં ઢીંગુ ને દહીં ને ખાંડ મિક્સ કરીને ખાવાની બહુ મજા આવે નહીં? મસ્ત લાગે ને, હે ને?
આઈ આઈ હજુ નહીં,
ચલો
હજુ છે ઢીંગુ.
આશા તું ખાઈ જા.
કેવું લાગે? મસ્ત લાગે ને?
લસ્સી જેવું.
હા, લસ્સી નહીં, શ્રીખંડ જેવું લાગે મને તો.
લસ્સી જેવું. મને તો લસ્સી જેવું લાગે.
મને હંમેશા દહીંમાં ખાંડ નાખીને જ ખાવાની મજા આવે.
आपको यार क्या बात है।
જો માર ઢીંગુ હવે ખાઈને એના વાસણ લઈને મૂકવા જશે હવે.
हाँ तो मैं जाना है ना, चा- चाय वाला नहीं है अपना रमेश,
હમ
શું જમો છો?
उसको छोकरा लेने जाना तो वहाँ।
દહીંમાં ખાંડ નાખીને ઢોકળી સાથે ખાવ ને મસ્ત લાગે.
શરદી થઈ જશે.
હમ શરદીમાં બાકી શું રહ્યું?
કેવું રહ્યું આજે?
ખાવાની ખાવાનો શોખ બધો પૂરો કરવાનો, ભલે શરદી થાય, ખાંસી થાય, તાવ આવે, પણ ખાવાનું ખરી. હમ વિશ્વાસ નામની કોઈ વસ્તુ જ નથી.
આવો આવો વિશ્વાસ મનીષા તારી ઉપર.
બોલો, હું આટલા ટાઈમથી બાઈક ચલાવું છું તો બી આજે કે કે આજે પણ ઘણા ટાઈમ પછી મેં બાઈક લીધી ને હાથમાં.
તો પણ
અને તારા ઘરવાળાની
હમ કોણ સાયકલ ચલાવે?
વરસાદ આવે. આમ જો અર્જુન, આમ આવજો.
કોણ સાયકલ ચલાવે?
સાચું કેજો, મારી બાઈકમાં પાછળ તમને બીક લાગતી હતી ને?
ના
હે, તો તમે કેમ કેવું?
અરે ટાંટિયા બાટિયા તોડ નાખે તો
અરે યાર, આશા બોલ, આટલો વિશ્વાસ નહીં. પણ આજે પણ બ્રેક લાગતી હતી, નથી લાગતી.
નહીં
સંજયની બાઈકમાં બ્રેક નહીં લાગતી.
બ્રેક નથી લાગતી.
એટલે તો ચલાવતા નથી.
હા, અરે હું કેટલું બ્રેક દબાવું લાગે જ નહીં. અર્જુનને કીધું આમાં બ્રેક નહીં લાગતી. પછી વર્તા તો એમને જ બાઈક લઈ લીધી, મને ના આપી.
એટલે તારી પર વિશ્વાસ નહીં આવ્યો હોય.
મારે પર વિશ્વાસ નહીં.
અર્જુન, ચાલ ને હમણાં લઈ જા ને શોપિંગ કરાય લો ગાર્ડન.
હેલો પૈસા લે, હેલો બેનેલી લઈને ગયા સંજયભાઈ.
ના હો ના,
બહુ હું ક્યાં બેહું?
બેનેલી મારે નહીં આવું, તું આગળ ઠાઠા ઉપર બેસી જજે.
શું કેવા ચાલુ?
રસિયો રૂપાળ રસિયો રૂપાળ રંગ રેલિયો, સ્કૂલ જાવું ગમતું નથી.
એને હમણાં એને સર્વિસથી નહીં ને એટલે હમણાં રસિયાનો રસ ઉડી જવાનો હે બધો, એને પપ્પાને કહીશ એટલે હમણાં ખાલી વઢ્યા.
કે નહીં મારવાનું,
તને મારું, તને મારું,
નહીં મારવાનું કે દીદીને.
એ છૂટું ના મરાય. લે બસ.
હા, એને મારીશ ને? ના મારીશ.
હા,
હે, મારીશ? હે, સાની રાખ દીદીને, સાની રાખ દીદી કે થઈ જા.
એને મારું સારી રાખ.
વાલી વાલી કર, વાલી વાલી કર,
આ આમ મારું સારી રાખ.
વાલી વાલી કર.
હા, તને મારું, તને. જય શ્રી રામ.
હા, એના મારા દીદી વાલી વાલી.
હું તને બાબા હું તને બાબાને લીધો બાઈક ઉપર કાલે.
વાલી વાલી કરી દીધી ને.
હું કાલે તને બાબાને લીધો તો.
સોરી કે દીદીને, સોરી કે મામીને કે, સોરી કે દીદીને, મામીને કે.
તારી દીદી હે?
હા કે મારે.
Five hours later.
Hi guys, અત્યારે વાગ્યા સાંજના સાડા છ. અર્જુન અમારે પાછો ઓફિસ જઈને આવી ગયા. ઢીંગુ બહાર રમે છે. શું કહો છો? અમારે જેનિલભાઈને બહુ ભૂખ લાગી ગઈ છે. હે જેનિલ, સવાર ખાધું નહોતું? ખાધા વગર ગયો તો?
દૂધ ચા બી ખાલે, રોટલી પીધી, રોટલી ખાધી.
રોટલી પીધી હતી. આશાબેન કચરો વારે છે. આશા, ક્યાં જવાનું? શું આવ્યું? હા, હેમાન વિમાન આવ્યું તો તું બાય કે છે? બાય.
કેટલા મહેમાન ગયા હતા ત્યાં પૂછ ને.
બાય કહી દે, બાય. નહીં ગતું રહ્યું. લ્યો, હવે અમારું વિમાન ગતું રહ્યું. આ તું બોટલ મૂકને, આખો દિવસ શું બોટલ લઈ લઈને ફરે છે? હા, પાણી આખો દિવસ બોટલમાં ના પીવાનું હોય. અમાર જેનિસા બેન હેડતા શીખે છે. હે?
આયા પછી ટાઈમ પાસ.
અત્યારે હેડતા શીખવાડ, પછી તું દોડજે. શું નહીં થતું? હે, બ- બંધ નહીં થતું? આંગળી લઈ લે. અને મારે ઢીંગુ ના શું જો કહું થઈ ગયું. જો આ આ કંઈ કરડી ગયું ને? હે ને, શું કરડી ગયું? શું કરું? હા, એ આ આખું કાઢું? ઓહો, શું કરું આખું કાઢીને? પાઇપ ગયું? પાઇપ બોટલમાં ગયું.
ખોતરવા જશે.
બીજું ખાય છે હે ઢીંગુ? જેનિસા માટી ખાય? માટી ખાય તો મારવાનું ને. નહીં ઠાટો હવે. હે જેનિસા બૂમ પાડે જો.
તું તો હેને યાર, હવે જઈને આવતો તો રાંધવાનું ટાઈમ કેવું હારા છો.
હું આવું, મને શું લઈ આપીશ તું? હા, નહીં, મારે પકોડી નહીં ખાવી.
નાસ્તા વાળા માણસ,
હા
હેવી નાસ્તા વાળા માણસ છે.
હા, હેવી નાસ્તા વાળા માણસ અમે.
દસ રૂપિયાની પકોડી થી પેટ ના ભરાય હે,
હા, દસ રૂપિયામાં સમજાઈ દે, બોલ આખું એને.
પેટ બી ના ભરાય.
તો હવે ત્યાં દુકાનવાળા જોડે જઈને કેટલી બબાલ કરવાની, કેટલો ઝઘડો કરવાનો, ત્યારે જતા એ કુકર બદલી આપશે વરસની ગેરંટીનું. તો પછી દસ રૂપિયાની પકોડીમાં તું મને સમજાઈ દઈશ?
તમે દસ રૂપિયામાં મજા
હા,
તમે દસ રૂપિયામાં મજા વાળા.
પણ હું દસ રૂપિયામાં નહીં સમજુ.
સવારે તો સમોસા ખાધા હતા,
તે તે નહીં લઈ આપ્યા.
ખાધા તો ખરી ને.
ભલે મેં ખાધા, મેં મારા પૈસે ખાધા. અત્યારે તું લઈ આપ મને. હા
રિશ્વત મંગાવવાની, રિશ્વત ના.
હા, કમિશન વગર હવે.
મને પૂછ્યા વગર સમોસા ખાધા?
સિવાય કામ નહીં થતું.
હા
મને પૂછ્યા વગર સમોસા ખાધા
બેટા, તું તો સ્કૂલે ગયો તો ઠંડુ ઠંડુ ના મજા આવે પછી.
તો રખાય નહીં એક. હા ભાઈ, એ તો ગરમ કરી દેવાના.
આવી જેની નહીં
હે હા, તો અત્યારે હું તને
નાવા લેતી સમોસા.
ના, તો એ રાખીએ તો શાક રોટી બદામ ખાતી બદામ.
બીજો કંઈક નાસ્તો કરાવું, બોલ શું નાસ્તો કરવો છે?
ચોકલેટી બ્રેડ, ચોકલેટી બ્રેડ.
હે, ચોકલેટી બ્રેડ?
હા, આ સેન્ડવિચ.
ચોકલેટી સેન્ડવિચ કહેવાય. <laughs> મારે જેનિલને ચોકલેટી બ્રેડ ખાવું. અર્જુન,
ના, ચોકલેટી સેન્ડવિચ.
ચોકલેટી તો મમ્મી ઘરે બનાવી આપે ને. હે જેનિલ?
એ હું આવું તો ભાગી જાય, ખબર?
જેનિલ ને જેનિસા બે એક થઈ ગયા. ચલો,
એ રાત્રે અને ખાલી
એની બેનને કેવી બળતરા થાય. જેનિસાને તેડી તો આને ના ગમ્યું.
પછી પાછો ઘેર આવીને મિત્તલની મમ્મી જોડે ફોન કરાવે.
બસ હવે થાકી ગઈ. આખો દિવસ કેટલું પાણી ભરવું મારે બોટલમાં? ડીંગુ, પાપાને કે જા ઠંડુ પાણી ભરી આપે જા.
હેલો કે હેલો.
ભલે એને પપ્પાને હેરાન કરે. આરતી, તું શું કહેતી હતી? આજે બગીચામાં જઈએ, કાલ રવિવાર એટલે એમ?
તો કાલ રવિવાર એટલે શું છે?
હા,
એ હા, કાલે રવિવારે આપણે જાવું હે.
ના તો કઈ નહીં, મને રવિવાર કોઈ ફરક નહીં પડતો.
તમારે રવિવાર હોય કે ના હોય, અમારે ફરક જ નહીં પડતો.
મારે નહીં પડતો, પણ આ તો જસ્ટ નામનો રવિવાર છે કે તમે બધા કંઈક કરતા
રવિવાર હોય તો અમારે વહેલા જ ઉઠવાનું હોય.
રવિવારે લેડીસોને કામ વધારે થાય, ઓછું ના થાય. રવિવારે જેન્ટ્સ ઘરે હોય એટલે કામ વધી જાય.
હે તાર બાતા નહીં ખબર.
ના,
જેનિલ, શું
ઢક્કણ ખાબે રી, ઢક્કણ ખાબે,
ખાબે?
ઢક્કણ ખાય છે બેટા, એવું બોલવાનું તારે.
ઢક્કણ ખાબે.
અમે છે તો કઈ જશે જશે જશે.
અરે યાર મનીષા, ક્યાંનું છે ને પડી સામાન બધું.
જસી જૈસા કોઈ નહીં. અર્જુન જો, સવારની હું એને બોટલ ભરી આલી આલીને થાકી ગઈ છું.
જા, આટલું જ ભરી આપ જા.
હા, તો નક્કર ભરીને બેઠા જા જતે
એ જા.
અલે બેસવું નથી, ચાલ ને યાર.
ભર. હું ને
આ તો છે મારું
મેં શું તારું દિમાગ ખાધું છે?
લે લે, માવલો ગ્લાસ તો ભરતો હોય એટલે હું
ચાલ આમ જવું
ક્યાં જવું?
માવલો ગ્લાસ તો ભરતો.
બજાર.
मैं बाजार में नहीं आऊंगी,
હા, એ
મારી તો
मेरा अभी मूड नहीं है।
ઓકે ઓકે કે જા ગ્લાસ. હા, ગ્લાસ ભરતો હોય માવલો, જા.
तू अकेली चल के जा, मैं नहीं आऊंगी।
મારે જવું જ નહીં, ભલે ના હલવાણે જાવ, મને આ બધું બહુ દુખે યાર.
એ ગ્લાસ આમાં નાખી દેવાનો. આવું.
આશા તો આ આશા તો બે ત્રણ દિવસથી લાગત ઇન્જેક્શનના ડોઝ લે છે.
એટલે હું એકલી આ રૂમમાં હુઈ જતી નીચે બેસી.
કેવું ફિલિંગ થાય ઇન્જેક્શનના ડોઝ લઈને?
મને લાગે કાલે ઓલી જ મારા ભાગમાં આવશે.
ઓલી નર્સ
હા, રાત કાલે આજે
આશાની બેનપણી પાક્કી.
કાલે મને નીચે જવાનું કીધું એ કેમ કે કાલે રવિવાર ને તો એ ડૉક્ટર પણ નહીં, શેખા મેડમ અને ઓલી નર્સ પણ નહીં.
હા મમ્મી, હા, મને એવું લાગે પાણી ટીપા પણ આ તો નાડ.
હા, અંદર નાખ ને.
તો શેખા મેડમે એમ કીધું કે હું નથી કાલે, તો તું નીચે જજે. એટલે નીચે મારા ભાગમાં
તો ગ્લાસમાં પીવો
હા, તને કાલથી પાણી નહીં ભરી હાલવાનો જો.
ઢીંગુ, ગ્લાસમાં પીવે કે બોટલમાં પીવે, શું ફેર પડવાનો? એમાંથી ને કેમ પીવો તમે? બધું નાખ. <laughs> ઓલું પડ્યું, ઢાંકણું ક્યાં ગયું? ઓલું પડ્યું.
ઢાંકણું તો બહાર નાખી દઉં.
એને પાઇપ તો નીકાળવી હતી.
ઢાંકણું નાખી દઉં ને.
નીકાળી મેં અંદરથી પાઇપ પાછી એ પડી ગયું પાઇપ.
ચાલ આમ પી લે.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.